નગરચર્યા કરીને ભક્તોને દર્શન આપી તેમના સુખ દુઃખ જાણ્યા બાદ ભગવાન જગન્નાથે મંદિરની બહાર રાતવાસો કર્યો હતો. કહેવામાં આવે છે કે ગવાન રથયાત્રામાં સાથે ન લઈ જતા રૂકમણી દેવી નારાજ થયા હતા અને નગરચર્યા પરથી નાથ પરત ફરે ત્યારે તેઓ દ્વાર જ નથી ખોલતા. ત્રણેય ભાઈ બહેન એકલા મોસાળ જતા રહેલા રૂકમણીજી ખૂબ જ નારાજ જોવા મળ્યા હતા અને એટલે ત્રણેય ભાઈ બહેનને મંદિરની બહાર જ રાતવાસો કરવો પડે છે. એક સવારે છેક વહેલી સવારે રૂકમણીજી દ્વાર ખોલે છે, ત્યારબાદ ભગવાનને મંદિરમાં પ્રવેશ મળે છે. આ સાથે જ નગરચર્યાથી પરત ફરેલા ભગવાનની નજર ઉતારવામાં આવે છે.
ગઈકાલે ભગવાન નગરચર્યાએ નીકળ્યા અને સૌ ભક્તોને મન મૂકીને આશીર્વાદ આપ્યા. આજે ભગવાન શ્રી જગન્નાથ મંદિરમાં બિરાજમાન થશે. આખી રાત તેઓ રથ ઉપર જ રોકાયા, કારણ કે માતા રૂકમણીએ જે લક્ષ્મી સ્વરૂપા છે તેમણે ક્યાંક દરવાજા ન ખોલ્યા અને નારાજગી વ્યક્ત કરી કે માત્ર લાડકી બહેન સુભદ્રા સાથે જ નગરચર્યાએ ભગવાન નીકળી ગયા, મોસાળ જઈ આવ્યા. એના જ કારણે આખી રાત સુધી જે મંદિર છે, ઘર છે, એના પટ ન તેમણે ખોલ્યા અને પરિણામે આખી રાત તેમણે રથ ઉપર જ બિરાજમાન થઈને આખી રાત પસાર કરવી પડી. અત્યારના મંદિરના દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો. તમામ જે ભક્તો છે એવો ભગવાનના રથ ઉપરના જે દ્રશ્યો છે, જે સ્વરૂપ છે એ નિહાળીને સૌ ભાવ વિભોર થઈ રહ્યા છે, કારણ કે આ સ્વરૂપમાં ભગવાન આખા વર્ષમાં એક જ વાર દર્શન આપે છે. એને નિહાળીને સૌ ભક્તો ભાવ વિભોર થઈ રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો સુરતના ઉમરામાં મકાન માલિકે યુવતીને માર